નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. સીધું અને સટમાં આજે એક મહત્વના મુદ્દા પર ચર્ચા કરવી છે કે ખેડૂતોએ હવે પ્રણ લીધો છે, રણમાં જળ આવે. જી હા, ઘણા સમય પહેલા જાહેરાત કરવામાં આવી હતી કે કચ્છમાં હવે કેનાલ મારફતે ખેડૂતોને જળ પહોંચાડવામાં આવશે. એ શબ્દો બહુ સારા લાગ્યા હતા એ વખતે, પરંતુ સમય જતા આજની જે પરિસ્થિતિ છે, શબ્દો એટલા જ કડવા લાગી રહ્યા છે, કારણ કે જે વચન આપવામાં આવ્યું હતું કે ખેડૂતો સુધી કેનાલ મારફતે પાણી પહોંચશે, એ જે વચન આપવામાં આવ્યું હતું વચનને નથી પાળવામાં આવ્યું. અડસઠ કિલોમીટરથી વધારે લાંબી એ કેનાલ કે જે બે વર્ષ પહેલા જેનું કામ ત્રેવીસ કિલોમીટર જેટલું થયું હતું અને પિસ્તાલીસ કિલોમીટર જેટલું કેનાલનું કામ બાકી હતું. ખેડૂતો આજે રસ્તા પર આવ્યા છે. ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને આ પહેલીવાર તેમણે વિરોધ પ્રદર્શન નથી કર્યો, વર્ષો વર્ષ તેઓ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. પહેલાનો નિર્ણય હતો કે નર્મદાનું પાણી ખેડૂતોને પાઇપલાઇન મારફતે આપશે, પરંતુ પાઇપલાઇન મારફતે ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો, ત્યારબાદ નિર્ણય બદલવામાં આવ્યો કે તેને કેનાલ મારફતે આપવામાં આવશે. પરંતુ કેનાલ ક્યાંક બનતા બનતા ક્યાંક ટેન્ડરો તેના કેન્સલ કરવામાં આવ્યા અને ટેન્ડર કેન્સલ થતા થતા એ કામ પૂર્ણ નથી થયું. જ્યાં કામ પૂર્ણ થઈ ચૂક્યું છે ત્યાં ધરતીપુત્રો સુધી પાણી નથી પહોંચતું. ધરતી તો ઘણી બધી છે, ખેડૂતો દ્વારા વાત કહેવામાં આવી તેમાં જાણવા મળ્યું છે કે ઘણી બધી જમીન છે, પરંતુ જમીનને જે વસ્તુ જોઈએ છે પાણી, એ જ નથી મળતું. અને એ જ મહત્વના મુદ્દા પર આજે ચર્ચા કરવી છે સીધું અને સટમાં. તો કચ્છના રણમાં પાણી માટે ધરતીપુત્રો હવે આકરા પાણીએ થયા છે. નર્મદાનું પાણી મેળવવા માટે ખેડૂતોએ મહાસભા યોજી છે, કારણ કે ખેડૂતો એક વાર નહીં, બે વાર નહીં, વારંવાર તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે. કિસાન સંઘની આગેવાનીમાં કચ્છના ભુજમાં આ સભાનું આયોજન કરવામાં આવ્યું. ભુજના ટેન્ટ સિટી ગ્રાઉન્ડ ખાતે હજારો ખેડૂતો ત્યાં એકઠા થયા અને ખેડૂતોની માંગ છે એ માંગ સાંભળે અને એ માંગને સંતોષવામાં આવે તેના માટે એકઠા થયા. સભામાં સમગ્ર કચ્છ જિલ્લામાંથી ખેડૂતો એકઠા થયા છે અને દુધઈ સબ બ્રાન્ચ કેનાલનું કામ ઝડપથી પૂર્ણ કરવા માટે ખેડૂતો માંગ કરી રહ્યા છે. વાંઢિયા કેનાલમાં પણ ચૌદ ચૌદ વર્ષ વીતી ગયા તેમ છતાં પાણી નથી મળ્યું. એ કેનાલના પોપડા ખરે છે, એ કેનાલની ખખડધજ હાલત થવા આવી અને તેમ છતાંય જે હેતુથી એ કેનાલ બનાવવામાં આવી હતી એ હેતુથી હજુ ખેડૂતોને એ હેતુ ત્યાં સુધી મળ્યો જ નથી, પરિપૂર્ણ થયો જ નથી. ગૌચરની જમીન અંગે પણ તેમણે પ્રશ્ન ઉઠાવ્યો કે ખાનગી કંપનીને આપી દેવાનો આરોપ, ખાનગી કંપની દ્વારા જમીન માંગવામાં આવે છે તેને તરત આપી દેવામાં આવે છે. અરે સાહેબો, ક્યાંક તો જમીન રહેવા દો, ખાશો શું પછી બધું જ ખાનગી કંપનીઓને આપી દેશો તો?
દુધઈ સબ બ્રાન્ચ કેનાલને કુનારિયા સુધી લંબાવવાની આ યોજના છે. અંજાર અને ભુજના તેર હજાર એકસો પંચોતેર એકર જમીનને સિંચાઈનું પાણી મળી શકે છે, હજુ પણ શકે છે અને પશુઓને પીવાનું પાણી તથા ઘાસચારાની સમસ્યા પણ દૂર થાય. પ્રાથમિક જે જરૂરિયાત છે એ પ્રાથમિક જરૂરિયાત જ અહીંયા નથી સંતોષાતી, પછી મોટી મોટી વિકાસની વાતો તો બહુ દૂર રહી. દુધઈ સબ બ્રાન્ચ કેનાલના કામમાં ઢીલાશની સામે હવે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે અને રોષ ખેડૂતો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી, વારંવાર રસ્તે ઉતર્યા અને ત્યારબાદ હવે મહિલાઓ પણ રસ્તે ઉતરી છે. એ ખેડૂતોનો રોષ ક્યાં હશે એનો આપ અંદાજ લગાવી શકો છો, કારણ કે કામમાં ઢીલાશ, કામમાં નબળાઈ અને ટેન્ડર રદ કરવા કોઈક ને કોઈક હેતુસર કે પછી બીજા કોઈ કારણોસર જો ત્યાં સુધી પાણી નથી પહોંચી રહ્યું તો પછી ખેડૂતોમાં રોષ છે અને એટલે જ ખેડૂતો રસ્તા પર ઉતર્યા છે. અને આ ધરતીપુત્રો જ્યારે રસ્તા પર ઉતર્યા છે, આંદોલન કરવામાં આવી રહ્યું છે, ત્યારે Gujarat First એ ધરતીપુત્રો પાસે પહોંચ્યું છે. સીધા જઈએ અમારા સંવાદદાતા કૌશિક છાયા પાસે. જી કૌશિક, શું છે વધુ વિગતો?
જી ચોક્કસથી, ખાસ કરીને જોવા જઈએ તો કચ્છ જિલ્લામાં નર્મદાના પાણીને લઈને ભારતીય કિસાન સંઘ દ્વારા આજે ધરણા પ્રદર્શનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. પરંતુ તેમ છતાં જોવા જઈએ તો અવારનવાર જો રજૂઆત કરવી પડતી હોય અને નિરાકરણ ન થતું હોય તો તે ખૂબ જ શરમજનક બાબત કહી શકાય તેમ છે. ત્યારે ભારતીય કિસાન સંઘના જે આગેવાનો છે તેમની સાથે પણ ડાયરેક્ટ સીધી વાત કરશું. ખાસ કરીને અવારનવાર સમસ્યા પાણીની રહે છે, શું કહેશો?
કચ્છમાં નર્મદાના નીર સરકાર તો એમ કહે છે કે બધે પહોંચાડે, પણ ખરેખર કચ્છના કચ્છમાં નર્મદા નીર દુધઈ સબ બ્રાન્ચ કેનાલ જે અત્યારે મુદ્દો ચાલુ છે એ વિસ્તારમાં આપ પ્રવાસ કરો, અમે તો પ્રવાસ કરી ચૂકીએ છીએ, પ્રવાસ કરો તો ખબર પડે કે ત્યાં પીવાના પાણી માટે પણ માણસો વલખા મારે છે અને ટેન્કરથી પાણી ત્યાં એક વાડી ઉપર જ્યાં બોર છે ત્યાં ટેન્કરથી પાણી પુરવાર કરે છે. અને ખરેખર આ વિસ્તાર એક સરહદી વિસ્તાર છે. જો સરકાર એમ કહેતી હોય, પ્રશાસન એમ કહેતું હોય કે સરહદ બચાવવી જોઈએ, સરહદની સુરક્ષા એ રાષ્ટ્રની સુરક્ષા છે, તો આ વિસ્તારને તમે પાણી જો વિહોણો કરી નાખશો તો ત્યાંથી લોકો અત્યારે જે રોજીરોટી કરી રહ્યા છે તે સ્થળાંતર કરી અને બીજી જગ્યાએ જશે અને આ સરહદ ખાલી થશે, ત્યાંથી ઘૂસણખોરી ચાલુ થશે.
પાણીનો પ્રશ્ન રહે છે અવારનવાર, દુધઈ સબ બ્રાન્ચ કેનાલનો પણ પ્રશ્ન છે, શું કહેશો?
પાણીનો પ્રશ્ન છે, કચ્છનો ભૌગોલિક પરિસ્થિતિ પ્રકારની છે. ગુજરાતનો સૌથી મોટો જિલ્લો છે. કચ્છની અંદર બધું છે, જેમ કે ખનીજ છે એમ પશુધન છે. જ્યાં માનવ વસ્તીથી પશુધન વધારે છે. આપ પણ સમજો છો કે પાણી વગર કાંઈ નથી. જ્યારે કચ્છની લાગે વળગે છે તો કચ્છની અંદર કદાચ પાણી હોય તો એક સોનામાં સુગંધ હોય કે ગુજરાતનો એક સૌથી મોટો જિલ્લો નથી, સૌથી કમાઉ જિલ્લો છે. તો વહેલી તકે આની ઉપર જો પાણી હોય તો આપ સમજો છો કે કચ્છની એક વિશેષ ભૌગોલિક પરિસ્થિતિ, વિશાળ જમીન, વિશાળ ભૂપ્રદેશ ને વિશાળ માનવ વસ્તી, જે મહેનતુ વસ્તી અહીંયા વસે છે, તો પાણી હોય તો ખેતી અને પશુપાલનને એ જિલ્લો અગ્રસર થઈ શકે એમ છે.
હજુ તો ઉનાળાની હવે ધીમે ધીમે શરૂઆત થઈ રહી છે અને તેવા સમયે પાણીની જો સમસ્યા હોય તો શું કહેશો?
મિત્રો, આમ તો દુષ્કાળગ્રસ્ત કચ્છ કહેવાય. આ કચ્છને નામે સરદાર સરોવર બન્યો છે, પરંતુ હજી સુધી જો કચ્છને પાણી ન મળ્યો હોય તો ખરેખર દુર્ભાગ્ય કહેવાય. અને હવે તો ઉનાળો આવે એટલે ઉનાળામાં તો પરિસ્થિતિ વિકટ બનવાની છે. તો ખરેખર અત્યારે તો પાણી મળી જવું જોઈએ, પણ નથી મળ્યો એટલે કાયમને માટે સંગઠન દ્વારા રજૂઆત પણ થઈ છે, પણ હજી નથી મળ્યો એ દુર્ભાગ્યની વાત છે. આવનારા દિવસોમાં તાત્કાલિક મળે એવા સરકારને પણ પ્રયત્ન કરવા જોઈએ.
ખેડૂતોને અવારનવાર માંગણી કરવી પડતી હોય છે, તો તમને નથી લાગતો ખૂબ જ શરમજનક કહી શકાય?
હા, કચ્છ માટે જે નર્મદાના પાણીની જે વાત છે એમાં કે કચ્છને જે એક મિલિયન હેક્ટર ફીટ વધારાનું પાણી અને અડધો મિલિયન રેગ્યુલર પાણી, આ પાણી સરકારની અત્યારે નીતિ પ્રમાણે સરકાર એમ કહે છે કે અમે રેગ્યુલર પાણી કચ્છને આપી દીધું છે, પણ કચ્છને હજી સુધી રેગ્યુલર પાણીમાં પણ એક હેક્ટરમાં પણ નર્મદાથી પિયત થતું નથી. બીજી વાત કરું કે વધારાના પાણીનું, વધારાના પાણીની જે એક મિલિયન હેક્ટર ફીટમાં અડધો મિલિયન હેક્ટર ફીટ જ એને અત્યારે વહીવટી મંજૂરી આપી છે અને બાકીના જે રહી જતા વિસ્તારોનું અત્યારે અમારી એક જ માંગ છે કે તમે અત્યારે એને વહીવટી મંજૂરી આપો અને સંપૂર્ણ કચ્છને પૂરેપૂરું પાણી, સંપૂર્ણ કચ્છને પાણી મળવું જોઈએ. સરહદી વિસ્તાર છે આ, જો અહીંયા ખેતી સચવાશે તો સરહદ સચવાશે, નહીંતર કચ્છ એક જે વિસ્તાર છે આખો સરહદની જે વાત કરીએ તો દેશ માટે પણ એક જો સરહદ નહીં સચવાય તો દેશને પણ મોટું નુકસાન થશે.
તમને કેવી મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે?
હમણાં કચ્છ જિલ્લાના પૂર્વ વિભાગમાં મારો પ્રવાસ રહ્યો તો ત્યાં જે ચોબારી સુધીનું પાણી પહોંચ્યું છે, વાંઢિયા જે સબ કેનાલ છે એની જે કામની ગતિ નજરે નિહાળી તો બહુ કાચબાની ચાલથી જે કામ ચાલતું હતું એ મંદગતિથી કામ ચાલે તો વાંઢિયા કેનાલનું પણ આગળ જે સબલાઈનનું કામ અધૂરું છે અને જે હાઈવે જે ટપાડવાની વાત છે, જે નીચે એના પાઇપો મૂકવાના છે, જે સાયફન ગડકાવવાના છે, એ લેબરથી જે કામ આવા આધુનિક યુગમાં જો અત્યારે લેબરથી કામ થતું હોય તો એવું લાગી રહ્યું છે કે આ કામથી બહુ મોડું થશે. એવી ને એવી પશ્ચિમ કચ્છ સુધી પાણી પહોંચે, એક મિલિયન હેક્ટર ફીટ પાણી હોય, દુધઈ સબ બ્રાન્ચ કેનાલ હોય, સરકારે અત્યારે વધારે પૂરતું આવા જે વિસ્તાર છે ગુજરાત રાજ્યની અંદર જેને દુષ્કાળગ્રસ્ત કહે છે એમાં પાણી ઉપર પૂરેપૂરું ફોકસ મૂકવું જોઈએ.
આપણી સાથે ભારતીય કિસાન સંઘ રાજ્યના જે પ્રમુખ છે તેમની સાથે પણ વાત કરશું. તમે આટલા બધા પ્રવાસો કરો છો, કચ્છ જિલ્લાની સમસ્યા તમને શું જોવા મળી અત્યારે?
આ સમસ્યા કચ્છની આજની નથી. કચ્છમાં વર્ષોથી દુષ્કાળ વર્ષોથી દુષ્કાળ પડે છે. દુષ્કાળગ્રસ્ત એરિયા કહેવાતો કે ભાઈ કચ્છમાં વરસાદ મર્યાદિત હતો. તો જ્યારે નર્મદા યોજના બની ત્યારે કચ્છને ધ્યાનમાં રાખીને બની હતી અને નરેન્દ્રભાઈના વિચારો એટલા ઊંચા હતા કે નરેન્દ્રભાઈએ એને સિસ્ટમ એના પ્રમાણે એને ડિઝાઇન બનાવી જ હતી. આ પછી એના પછીની જે સરકારો આવી એના પછી કંઈક ફેરફાર થયા અને વારંવાર બેઠકો મુખ્યમંત્રી સાથે થઈ, નર્મદા સાથે થઈ, પરિવારો સાથે થઈ બેઠક, અને સતત સરકારના સંપર્કમાં રહેવાથી અને મુખ્યમંત્રી પણ ઉદાર નીતિથી આપ્યું હતું કે ભાઈ થઈ જશે, પણ વચ્ચે હવે કંઈ સમજાતું નથી. અધિકારીઓ, નર્મદાના અધિકારીઓ કંઈ સાચું ઉકાતા ના હોય, કોઈ એમને કંઈ પણ કંઈ સમસ્યા આવી હોય, કારણ કે પાઇપલાઇનમાં મોટા પૈસા મળતા હોય ને આમાં કદાચ ના મળતા હોય, આવો એ વિષય હોય. તો ગુજરાત સરકાર માટે પચાસ સો કરોડનો કોઈ હિસાબ નથી. આ જે ભારતીય કિસાન સંઘ કચ્છ માગે છે કે આટલું અમને કરી દો, તો એમાં કંઈ મોટી રકમ નથી, પણ હવે સમજાતું નથી. અમે પ્રદેશમાં લેવરે અમે પણ આ મુખ્યમંત્રીને મળવાના છીએ અને કચ્છનો પ્રશ્ન પૂરો કરવા માટેના પૂરા પ્રયત્ન કરવાના. કચ્છને પાણી મળવું જોઈએ અને બે તાલુકામાં જો પાણી ન મળે તો ખેડૂતો હિજરત કરે અને સેન્સિટિવ વિષય છે જ કચ્છનો, અને કચ્છ કાશ્મીર ન બને
તમને નથી લાગતું કે તમને અત્યારે તમારી જે વાત છે એ મુદ્દાસર પહોંચતી નથી તમારી?
એવું નથી. મુખ્યમંત્રીનું કામ છે ને, ભૂપેન્દ્રભાઈ જેવો કોઈ મુખ્યમંત્રી આજ સુધી નથી થયો. નાનામાં નાના માણસને મળે છે, વિષય સમજે છે, પણ આ વચ્ચેના જે જે હે વચ્ચેના એ એને સૂઝવા દેતા નથી. બાકી સરકાર મનસા એવું નથી, એવું નથી. સરકાર પાણી આપવા તૈયાર છે, સરકાર બધું કરવા તૈયાર છે, પણ ઓલા સચિવો હોય ને એ સમજાવે શું, આટલું થાય તો આમ થાય ને આટલું ના થાય તો આમ થાય ને આ બધું ગોળ ગોળ વાતું લાવી આવે. અહીં ગણે કે આ આને પાણી હવે નથી આપવું ને ઓલા પંખી મરી જાય ને ફલાણું પંખી, પાણીથી પંખી મરે નહીં. પણ હવે મુખ્યમંત્રી એટલું સમજવું જોઈએ કે ખરેખર મુખ્યમંત્રીએ ઠોસ નિર્ણય લેવો જોઈએ કે ભાઈ કચ્છ માટે પાણીનો ન્યાય કરવો પડે, એ ભૂપેન્દ્રભાઈના હાથમાં જ છે. અને ભૂપેન્દ્રભાઈને તમારા માધ્યમથી કહું, મુખ્યમંત્રી આ ઠોસ નિર્ણય લેવો જોઈશે.
સચિવોને તમે કેમ સમજાવો છો? કારણ કે સચિવોને આ અવારનવાર આ સમસ્યા રહે છે અત્યારે, કઈ રીતે તમે સમજાવશો તમારી થિયરીથી?
જો સમજાવવાની બાબત આવે છે ત્યારે અમે તો હંમેશા અભ્યાસ કરીને જ રજૂઆત કરી છે. ભારતીય કિસાન સંઘ એક જિલ્લા પ્રમુખ તરીકે કહું છું, પુરાવા સાથે રજૂઆત કરી છે, એમના પરિપત્રો સાથે રજૂઆત કરી છે. જાહેરાતો જેટલી થાય છે ને, એક તમને એક સાંભળવા જેવી વાત છે, કચ્છ જિલ્લાને પીવા માટેની વાત કરું છું. બસો ને ચાલીસ એમએલડી પાણી રોજની જરૂર છે, બસો ને એસી એમએલડી સોરી. એના સામે નર્મદાનું પાણી પીવા માટે કેટલું મળે છે ખબર છે? એકસો ને ચાલીસ એમએલડી મળે છે. એકસો ચાલીસ એમએલડી આજે પાણીના જ્યાં મીઠા પાણીના સ્ત્રોત છે, પાંચસો થી વધારે ચોવીસ કલાક બોરો ચાલે છે. એટલે આપના માધ્યમથી સરકારને કહું છું, આ બોરો તો તાત્કાલિક બંધ કરવા જોઈએ. હવે જો નર્મદામાં આપણે સ્વાવલંબી થયા એ પાણીમાં, જાહેરાતો કરો છો કચ્છના છેવાડા સુધી અમે પાણી પહોંચાડી દીધું છે, તો કાલની તારીખમાં આનામાં છે ને બેન્ડ મારવો પડે, જેનાથી કરીને ખેડૂતોનું જે તળનું પાણી છે ને, ખેડૂતોને તો આઠ કલાક વીજળી મળે છે, આ ચોવીસ કલાક ખેંચે છે. અને અમારો સ્પષ્ટ અભિપ્રાય છે દોઢ એમએફ પાણી છે એ કચ્છને આપી દો. અમે વિશેષ કાંઈ માંગતા નથી, અમારો જે અધિકાર છે, તમે સરકારે નક્કી કરેલું પાણી છે, અમે નક્કી નથી કર્યું. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે, સુપ્રીમ કોર્ટમાં ગયા પછી ગાઈડલાઈન છે એ પ્રમાણે દોઢ એમએફ અમારા ભાગનું પાણી છે, એ પાણી આપી દો તો વાત પતી ગઈ. બાકી વાતો કરવાથી નહીં થાય, આનામાં છે ને ઠોસ નિર્ણય લેવો પડે અને સ્થાનિક રાજકીય લોકોને પણ આમાં અંગત રસ લઈને જો કચ્છને બચાવવું હોય ને તો આગળ આવવું પડે.
ખેડૂતોનું પાણી ખાસ કરીને અત્યારે જોવા જઈએ, ખેડૂતોનું પાણી કોણ લઈ જાય છે? આમ તો જોવા
ખેડૂતોનું જે પાણી છે એ ઉદ્યોગો, માત્ર ઉદ્યોગ જ લઈ જશે. ખેડૂતોને જે મળવાનું પાણી, જે માનો કે એક મિલિયન હેક્ટર પાણી જે પાણી છે નર્મદાનું, એ ખેડૂતોને મળવો જોઈએ. આ આપણો કચ્છ છે એ સરહદી વિસ્તાર છે, સરહદ બચાવવી હોય તો નર્મદાનું પાણી ખાસ મળવું જોઈએ.
સરહદ બચાવવી હોય તો નર્મદાનું પાણી મળવું જોઈએ, એ તમામ કિસાનોની માંગ છે. કેમેરામેન મુનાફ સાથે કૌશિક છાયા, Gujarat First, કચ્છ.
ધરતીપુત્રો કે જેમને સવાલ કર્યા અને ઘણા બધા સવાલોના જવાબ મેળવ્યા. હવે આધુનિક યુગ છે, મશીનરીઝ આવી ગઈ છે કે પહેલી વાત તો જે કેનાલ બનાવવામાં આવે છે એમાં એટલો બધો સમય ન લાગે જો ઈચ્છા શક્તિ હોય તો. બીજી વસ્તુ કે વિવેક શક્તિથી, ઈચ્છાથી પણ ખૂબ વધારે વિકસિત થયા છે, એટલે કે જો કોઈ નિર્ણય લેવો હોય તો એ પલકારામાં લેવાઈ જાય છે, પરંતુ ઈચ્છા શક્તિ હોય તો. બીજી એક વાત ખેડૂતો દ્વારા એ પણ મહત્વની કહેવામાં આવી છે કે જમીનને લઈને, ગૌચર જમીનને લઈને પણ તેમણે મહત્વની વાત કહી છે. આ ઉપરાંત તેમના દ્વારા એ પણ કહેવામાં આવ્યું છે કે જમીન ઉદ્યોગોને આપવા માટે વધારે તૈયાર છે. ત્યારે ફરી એકવાર કહેવું છે કે ઉદ્યોગો માટે જમીન આપો, પરંતુ એ ઉદ્યોગો તમને ખાવા માટે, પેટ ભરવા માટે ધાન નહીં દઈ જાય. જો ધાન જોઈએ છે તો ખેતરો રહેશે, પરંતુ ખેતરને એની પ્રાથમિક જરૂરિયાતો. બીજી વસ્તુ કે આ ખેડૂતો એ કોઈ રાજાશાહી જેવા જીવનની માંગ નથી કરતા. આ ખેડૂતો માત્ર પ્રાથમિક જરૂરિયાતો છે કે એમને પાણી પહોંચાડો, આ પ્રાથમિક જરૂરિયાતોની જ માંગ કરી રહ્યા છે, પરંતુ એ માંગ પૂરી નથી થતી. વારંવાર તેમને રસ્તા પર આવવું પડે છે અને એ માંગ નથી પૂરી થતી, એમનો પ્રશ્ન ત્યાં નથી જતો. બીજું ખેડૂત દ્વારા એ પણ મહત્વની વાત કહેવામાં આવી કે મુખ્યમંત્રી સુધી તો વાત પહોંચી જાય છે, નાનકડા માણસને પણ મળી લે છે, એમાં કોઈ જ વાંધો નથી, પરંતુ વચેટિયાઓ પર તેમણે આક્ષેપો લગાવ્યા છે. તો પૂર્વ ધારાસભ્ય નવસાદભાઈ સોલંકી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. નવસાદભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. સર, આપને એ પૂછવું છે કે નાનું રણ જેને લઈને પાણીનો પણ એક પ્રશ્ન છે, આપ શું કહેશો?
Thank you. હાજી, કચ્છનું જે નાનું રણ છે એ રણની અંદર હું જ્યારે ધારાસભ્ય હતો ત્યારે અનેક વખત વિધાનસભાની અંદર પણ રજૂઆત થઈ કે એક તરફ ખેડૂતો પાણી પાણી વગર તરવડે છે, ખેતરો સુધી પાણી પહોંચતું નથી, અને બીજી તરફ લાખો ગેલન પાણી એ વણ વપરાયેલું કચ્છના નાના રણની અંદર છોડી દેવામાં આવે છે અને એના કારણે અગરિયાઓ જે હોય છે, જેમના મીઠાના પાટ કરેલા હોય છે, એ અનેક અગરિયાઓને એના કારણે પારાવાર નુકસાન થાય છે, લોકો પાયમાલ થાય છે.
જી
અને બીજી તરફ ખેડૂતોને પોતાના ખેતર માટે, પાક માટે પાણી મળતું નથી.
નર્મદાના બધા જ અધિકારીઓ, સિંચાઈના અધિકારીઓ, સચિવો કક્ષા સુધીના, ડાયરેક્ટર કક્ષા સુધીના બધાની જોઈન્ટ મિટિંગો કરાવીને ખૂબ સરળ મજાનો એમને ઉકેલ એનું કરીને મેં મારા પોતાના ઇજનેરો રોકીને આખો એનો પ્રોજેક્ટ અહેવાલ તૈયાર કરીને મેં સરકારને સુપ્રત કરેલો. સાવ મામૂલી એવા ખર્ચની અંદર આ બધું જ પાણી જે જતું હતું એ બધું પાણી અટકી જાય અને ખેતરો, અનેક ગામના લોકો એ માટે એક નંદનવન બની જાય, પાણીનો સંગ્રહ થાય. આ પ્રકારની સુંદર મજાની યોજના મેં અનેક વખત રજૂ કરી, પરંતુ સરકારને આવી કોઈ બાબતમાં રસ નથી અને માત્ર ને માત્ર એમની વાહવાહી થાય, એમને માત્ર ઉત્સવોમાં રસ છે, પરંતુ જે અગરિયાઓ પાયમાલ થઈ રહ્યા છે, ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે, એ બાબતનું કોઈ જ આ લોકોને રંજ નથી. એક તરફ એમ કે છે કે અમે કચ્છની અંદર પાણી પહોંચાડ્યું. હું ગઈકાલે જ મુન્દ્રા અને માંડવી વિસ્તારમાં હતો, ત્યાં મેં નર્મદામાં ઉભા રહીને જોયું કે નર્મદાની મેઇન કેનાલ, બ્રાન્ચ કેનાલ તો બનાવી, પણ એની માઇનોર, સબ માઇનોર, ડિસ્ટ્રી એ તો હજી બનતા ઓછામાં ઓછા વીસ પચીસ વર્ષ લાગશે ત્યારે ખેતરો સુધી પાણી પહોંચશે. પણ માત્ર ફોટોશૂટ થઈ શકે કે જો કચ્છમાં કેનાલ આવી, કચ્છમાં નર્મદાનું નીર આવ્યું, આવું માત્ર ભ્રામક જાહેરાતો કરીને ખેડૂતોને ભરમાવાની વાત ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થાય છે. કચ્છનું નાનું રણ એ આપણા ગુજરાતની નહીં, સમગ્ર વિશ્વની ધરોહર અને જે એની ઇકોલોજી છે, એ ઇકોલોજી એનું રણ છે, પણ એ રણને આ લોકોએ સરોવરમાં બદલીને મીઠા પાણી જવા દઈ અને આખી એની જે ઇકોલોજી છે, જે એનું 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 જે જીવન છે આખું, એ આખું ડિસ્ટર્બ કરી નાખ્યું છે અને એના ખૂબ માઠા પરિણામો આવનાર સમયની અંદર આવવાના છે. કુદરત સાથે જયારે આપણે ખેલ કરીએ છીએ, કુદરતની જે નૈસર્ગિક પ્રક્રિયાની અંદર જયારે આપણે વિક્ષેપ પાડીએ છીએ, તો હંમેશા આપણે જોયું છે કે એના ખૂબ માઠા પરિણામો આપણને જોવા મળે છે. તમારા માધ્યમથી હું સરકારને પણ વિનંતી કરીશ કે એક તરફ ખેડૂતોને પાણી મળતું નથી અને બીજી તરફ અગરિયાઓ પાયમાલ થઈ રહ્યા છે, એટલે આ પ્રવૃત્તિ તાત્કાલિક બંધ થવી જોઈએ અને તો જ કચ્છને પણ પાણી મળશે, જે ખેડૂતોને પોતાના પાક માટે પાણી માટે તરસી રહ્યા છે એમને પાણી મળશે અને સામે પક્ષે આખા દેશની દસ ટકા મીઠાનું જે ઉત્પાદન કરે છે એ મીઠાના અગરની અંદર જે અગરિયાઓ દિવસ રાત મહેનત કરી અને જે મીઠું પકવે છે એને પણ ખૂબ લાભ મળશે.
હમ
એનો આ ખૂબ તાતી જરૂરિયાત છે આજની.
નૌશાદભાઈ, સવાલ એ પણ થઈ રહ્યો છે કે જ્યાં આ જે વાત કહી તેના પરથી એક અંદાજ લગાવી શકાય કે જ્યાં જરૂર છે ત્યાં સુધી પાણી નથી પહોંચાડવામાં આવતું, નથી જરૂર ત્યાં વેડફાટ થઈ રહ્યો છે પાણીનો. જ્યાં નથી જરૂર, નાના કચ્છમાં આપે કહ્યું એ પ્રમાણે પાણી બહોળા પ્રમાણમાં આપવામાં આવે છે, તો ત્યાં પણ ઘણું બધું નુકસાન થતું હશે અને એની પાછળનો હેતુ શું છે?
એનો પાછળનો હેતુ તો કોઈનો એવો હોઈ ના શકે કે કોઈને નુકસાન કરવું. માત્ર સવાલ એ છે કે આ લોકોની તો ઈચ્છા શક્તિ અને વહીવટી સૂઝ. આ તંત્રની અંદર હાલ ભારતીય જનતા પાર્ટીની અંદર કોઈ જ પ્રકારની વહીવટી સૂઝ નથી, તંત્રને આની પડી જ નથી, દરકાર નથી સામાન્ય લોકોની કે ભાઈ આ લોકોને આટલી તકલીફ થઈ રહી છે. જે ઉપરથી પ્રોગ્રામ આવે તો બધા જ અધિકારીઓ એ એમના ઉત્સવોની અંદર લાગી જાય અને રથના નામે રથ લઈને નીકળી પડશે. ગામડામાં કોઈ લોકો રથમાં આવે છે, નથી આવતા, કોઈ જોવા આવે છે, નથી આવતા, કશું જ નહીં, પણ ઉપરથી પ્રોગ્રામ આવી ગયો એટલે એવા ક્ષુલ્લક કાર્યોની અંદર પોતાનો તમામ સમય વેડફી અને આવા અતિ મહત્વના કાર્યો પાછળ એ લોકો કોઈ જ સમય ફાળવતા નથી, એની કોઈ દરકાર કરતા નથી, સામાન્ય જનતાની કોઈ જ પડી નથી આ લોકોને. માત્ર મોટી મોટી વાતો કે વિશ્વની અમે ત્રીજા નંબરની ઇકોનોમી બની જશું, હવે તો ભારત વિકસિત ભારત થઈ ગયું છે, આવી ભ્રામક વાતો કરીને લોકોને સતત ભરમાવા સિવાય કોઈ જ પ્રવૃત્તિ નથી આ લોકો પાસે. અને એમની જે નિષ્ઠા છે એ નિષ્ઠાનો સ્વતંત્ર અભાવ છે.
બિલકુલ નૌશાદભાઈ, આભાર આપનો Gujarat First સાથે જોડાવા બદલ. તો વાતચીત દરમિયાન એક વધુ માહિતી સામે આવી છે, કચ્છનું નાનું રણ કે જ્યાં પાણી છે પરંતુ ત્યાં પાણી આપવામાં આવે છે અને જ્યાં અગરિયાઓ દ્વારા જે ચોકઠા પાડવામાં આવ્યા છે એમાં નુકસાન જાય છે. સામે એની વિપરીત પરિસ્થિતિ છે, જે ખેડૂતોને પાણીની જરૂરિયાત છે ત્યાં સુધી પાણી નથી પહોંચાડવામાં આવતું અને ખેડૂતોનો પાક બળી જાય છે. બંને બાજુ વિપરીત પરિસ્થિતિ સામે આવીને ઊભી રહે છે અને સવાલ એટલો થાય છે કે એક તરફ અગરિયા કે જેમના દ્વારા મીઠું પકવવામાં આવે છે એમને પાણી બહોળા પ્રમાણમાં આપવામાં આવે છે, એમનું એમનું પણ ત્યાં પાક બળી જાય છે. આ તરફ ખેડૂતોની પણ હાલત કફોડી છે. પરંતુ આવું શા માટે? આ પ્રશ્નોનું નિરાકરણ આવવું ખૂબ વધારે આવશ્યક છે. એક તરફ વધુ પાણીને લઈને હેરાન થાય છે, બીજી તરફ પાણી જ નથી, પ્રાથમિક જરૂરિયાત છે એ જ વસ્તુ ત્યાં સુધી નથી પહોંચતી. અને આ સમસ્યા આજકાલની નથી, આ સમસ્યા વર્ષોની છે. ખેડૂતોએ વર્ષો વર્ષ રસ્તા પર ઉતરવું પડે છે. પહેલા તો પાઇપલાઇનનો પ્લાન બનાવવામાં આવે છે, એને કેન્સલ કરી ખેડૂતો દ્વારા કહેવામાં આવે છે તો કેનાલ બનાવવામાં આવે છે. કેનાલનું કામ વર્ષો વર્ષ સુધી ચાલે છે, ક્યાંક ટેન્ડર કેન્સલ કરવામાં આવે છે. જો ઈચ્છા શક્તિ હોય તો કોઈ જ ટેન્ડર કેન્સલ નથી કરી શકતું. ને ખેડૂતો સાથે અમે વાતચીત કરી ત્યારે મહત્વની વાત એ પણ સામે આવી કે સરકાર નહીં પરંતુ વચેટિયા છે. અને બચુભાઈ દેગામા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, અગરિયા છે. બચુભાઈ, સ્વાગત છે આપનું Gujarat First માં. બચુભાઈ, સવાલ આપને એ પૂછવો છે કે એક તરફ પાણીની સમસ્યા છે, ત્યાં પાણી નથી પહોંચી રહ્યું, અને બીજી તરફ જ્યાં અગરિયાઓ મીઠું પકવી રહ્યા છે, વધારે પાણી છોડી દેવામાં આવે છે અને તેમનું મીઠું એ એડે જાય છે, પાક એમનો કરવામાં આવ્યો છે.
હા, બહુ સાચી વાત છે બેન,
જી
એકદમ. એનું કારણ એ કે લગભગ આ પાણી પંદરેક વર્ષથી આવે છે અને દર વર્ષે એક અગરિયાને લાખ દોઢ લાખનું નુકસાન પડે, અને આ વખતે તો બહુ જ મોટા, ખૂબ જ બહોળા પ્રમાણમાં પાણી આવી ગયું છે.
હમ હમ
આજની તારીખે પણ પાણી રણમાં આવવાનું ચાલુ જ છે બેન.
બહોળા પ્રમાણમાં નુકસાન. જી જી બચુભાઈ, નુકસાનની એકવાર વાત, વર્ષમાં કેટલી વખત આવી પરિસ્થિતિ થાય છે, પાણી છોડી દેવામાં આવે છે?
હા હા, વર્ષ વર્ષમાં લગભગ જ્યારે ખેડૂત પાક માટે પાણી લેતા હોય ત્યારથી શરૂ થઈ જાય તો ઠેઠ ટૂંકમાં મે મહિના સુધી પાણી રણમાં આવતું જ હોય.
હા, અને એક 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 અગરિયા દીઠ લગભગ આજની તારીખે બસો થી અઢીસો ટન મીઠું, એટલે કે દોઢ થી બે લાખની નુકસાન એક અગરિયા દીઠ એક ફેમિલી વાઇઝ નુકસાની હોય છે એનામાં.
જી બિલકુલ. તો મીઠું, હા, અને જો આ પાણી ન છોડવામાં આવે, નુકસાની ન જાય, તો પછી આપનું ઉત્પાદન કેટલું રહે?
આમાં બસો થી અઢીસો ટન મીઠું એક પાટા દીઠ, ટૂંકમાં એક અગરિયો દોઢ કે બે પાટા કરતો હોય તો એને ચારસો પાંચસો ટન મીઠાની દર વર્ષે નુકસાની પડતી હોય છે. એટલે કે દોઢ થી બે લાખ રૂપિયાની નુકસાની એક અગરિયા દીઠ પડતી હોય દર વર્ષે.
દર વર્ષે દોઢ થી બે લાખ. તો હવે આપની શું માંગ છે?
હા, હવે માંગ તો એ છે કે જો નર્મદાનું પાણી આવે, છેલ્લા પંદર વર્ષથી આ જ પરિસ્થિતિ હોય છે. હવે પંદર વર્ષથી ઘણી બધી જગ્યાએ અમે રજૂઆત કરી પણ એને નુકસાનનું વળતર તો નથી મળતું, પણ જે નુકસાની આજે પડે છે કે જો પાણી ના આવે ને તો પણ અમને તો નુકસાની ન પડે. એટલે પાણી ના આવે અથવા તો પાણીના રોકવા માટે જે તે ઓકળા કે નદી નાળા દ્વારા જે પાણી આવે ને જ્યાં ઓકળે ઓકળે બે ત્રણ આડબંધ જો બાંધો તો તો પણ પાણી રોકે, તો રણમાં ના આવે તો અમને દરિયાને નુકસાન ના પડે.
બિલકુલ બચુભાઈ, આભાર આપનો Gujarat First સાથે જોડાવા બદલ. તો બે અલગ અલગ પરિસ્થિતિ સામે આવી છે. ફરી એકવાર અમારા સંવાદદાતા કૌશિક પાસે જઈશું. કૌશિક, હવે કચ્છના બંને રણોની વાત કરવામાં આવે, એક તરફ પાણી બહોળા પ્રમાણમાં આપી દેવામાં આવે છે, અગરિયાઓને ભારે નુકસાન થાય છે, અને એની વિપરીત પરિસ્થિતિ કે જ્યાં ખેડૂતો સુધી પાણી જ નથી પહોંચતું. બે અલગ અલગ પરિસ્થિતિઓ સામે આવી રહી છે, બંને બાજુ હેરાન થાય છે.
જી ચોક્કસથી કચ્છમાં જિલ્લામાં જો વાત કરવામાં આવે તો નર્મદાનું પાણી કચ્છમાં પૂરતું આપવામાં આવે છે તેવી વાતો સરકાર દ્વારા કરવામાં આવે છે, પરંતુ જોવા જઈએ તો વાસ્તવિક પરિસ્થિતિ અહીં જુદી જ જોવા મળે છે. અને જુદા જુદા સ્થળે જોવા જઈએ તો અત્યારે પીવાનું જે પાણી છે તે અપૂરતું મળી રહે છે. એટલું જ નહીં, અત્યારે હાલમાં તો ઉનાળાનો પ્રારંભ થયો છે અને તેવા જ સમયે અત્યારે જોવા જઈએ તો પીવાના પાણીની વિકટ પરિસ્થિતિ સર્જાતી હોય તો તે ખૂબ જ શરમજનક બાબત કહી શકાય તેમ છે. ભારતીય કિસાન સંઘ દ્વારા અવારનવાર પાણી મુદ્દે સરકારશ્રીને, વહીવટીતંત્રને પણ રજૂઆતો કરી છે, તેમ છતાં પણ નિરાકરણ થયું નથી. આજે આઠ આઠ મહિનાનો સમયગાળો થવા આવ્યો છતાં પણ કોઈ પણ જાતનું નિરાકરણ ન થતું હોય તો તે ખૂબ જ શરમજનક બાબત કહી શકાય તેમ છે. એટલું જ નહીં, વહીવટી તંત્રના પેટનું પાણી પણ અત્યારે હાલતું નથી, જેને લઈને કિસાન સંઘને આક્રમક બનવું પડે છે. અત્યારે એના ભારતીય કિસાન સંઘના જિલ્લા પ્રમુખ છે, તેમની સાથે પણ વાત કરશું. અવારનવાર આવી સમસ્યાઓ સર્જાતી હોય છે, તેમ છતાં પણ વહીવટી તંત્ર ધ્યાન ન દોરતું હોય તો તમે શું કહેશો?
અમે સતત રજૂઆતો કરવાનું કામ કર્યું છે. વહીવટી તંત્ર અને હું તો એમ કહીશ કે સરકારની વહીવટી તંત્ર ઉપર પકડ નથી. જો મને એમ લાગે છે કે આ તંત્ર સરકાર કોણ ચલાવે છે ને એ એક છે ને ઇસ્યુ છે. જો વહીવટી સરકાર આદેશ આપ્યા પછી, મુખ્યમંત્રીશ્રીએ જાહેરાત કર્યા પછી, મંત્રીશ્રીએ જાહેરાત કર્યા પછી, કોઈ પણ સૂચના આપ્યા પછી એનું પાલન ન થતું હોય તો એનાથી મોટી દુઃખદ બાબત છે. કચ્છ જિલ્લાને પીવાની બાબત છે, ત્યાં સુધી પીવાનું પાણી હજી સંપૂર્ણ નથી મળ્યું. જો કચ્છને રોજ બસો ને એંસી એમએલડી પીવા માટેની જરૂર છે, હું સમજુ છું ત્યાં સુધી બસો ને એંસી એમએલડી પાણી પીવા માટે ત્યાંથી આવે પણ છે, પણ વચ્ચે જે ચોરી થઈ જાય છે, માત્ર એકસો ને ચાલીસ એમએલડી પાણી કચ્છને પહોંચે છે. એકસો ને ચાલીસ એમએલડી પાણી આજની તારીખમાં જ્યાં મીઠા પાણીના સ્ત્રોત છે, પાંચસોથી વધુ બોરો ચોવીસે કલાક વીજળીથી ધમધમે છે અને તળિયામાંથી પાણી ખેંચે છે, કે ક્ષારવાળું છે, એનાથી લોકોને આરોગ્યને પણ નુકસાન થાય છે. હવે વાત છે ખેતીની, અડધો એમએફ નિયમિત પાણીની વાત હોય, એક એમએફ હજી તો એક એમએફના કામે હવે શરૂ થયા છે. એટલે તાત્કાલિક ધોરણે હવે દોઢ એમએફ જે ખરેખર કચ્છને વૃંદાવન બનાવવાની વાત છે, જાહેરાતો મોટી મોટી ઘણી થયું છે, જ્યારે મંત્રીઓ આવ્યા હોય, મુખ્યમંત્રી આવ્યા હોય, આ દેશના વડાપ્રધાન આવ્યા હોય, અનેક જાહેરાતો થયું છે.
તો આમ જોવા જઈએ તો અનેક જાહેરાતો થઈ છે, પરંતુ તેમ છતાં લોકોને અત્યારે પીવાનું પાણી મળતું નથી. જી.
જી જી કૌશિક, આભાર આપનો તમામ વિગતો બદલ. તો જે અલગ અલગ પરિસ્થિતિ સામે આવી છે, આ બંને પરિસ્થિતિ એકબીજાથી એકદમ વિપરીત છે, પરંતુ અહીંયા સમાનતા એક વાતની છે કે બંને બાજુ ખેડૂતો હેરાન અને પરેશાન થાય છે. એક બાજુ અગરિયાઓ હેરાન થાય છે, બીજી બાજુ ખેડૂતો. પાણી ક્યાંક વધારે મળી રહ્યું છે, પાણી ક્યાંક ઓછું મળી રહ્યું છે, પરંતુ આ બંનેમાં મહત્વની વાત એ છે કે ઈચ્છા શક્તિ. જો ઈચ્છા શક્તિ હશે તો ખેડૂતોને પાણી ખૂબ વધારે ઝડપથી પહોંચી જશે. અને સરકારને અને તમામ અધિકારીઓને એક જ અપીલ છે કે ખેડૂતો સુધી જલ્દીથી પાણી પહોંચતું કરો, કારણ કે ચૂંટણી ખૂબ વધારે નજીક છે અને જવાબ પણ જલ્દીથી મળશે. તો સીધું અને સટમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.